બટાકા હું તો સારા છે, ભાવ સારો આવે તો હું તો કહું સારું છે, બધાને સારું છે. કે બટાકા મોંઘા ભાવનું બિયારણ લઈને આવ્યું છે.
ચમ છે રતનજી?
હા હા, હો મજા આમથી ભાગમાં ઉપડ્યા છો?
શાંતિ છે? આ પેલા મારે ઘઉં વાયા છે કે એ જોવા જ આવું છે.
હા હા હા, બરોબર જાજો હો, પણ કોઈને કોઈ આગા પાછી ના કરતા હો.
ના ના સાહેબ, કોઈને આખા પાસે નહીં કરતા.
નહીં તમારી બારવટી બારવટી ચોક બહાર પડી ગઈ તમારે, એટલે તમને કીધું મેં.
ના ના, એ તો પેલા કરતા હતા પણ હવે જ નહીં કરતા.
હા હા હા, અને જો ઠપકો ના આવવો જોઈએ પાછો.
ના ને તમે બટાકા જોવા આવ્યા એમ?
આ બટાકા સારા છે દેખવા આવ્યા, બરોબર?
ના હો, કોઈને આખા પાસે નહીં કરો.
હા, નેકો તા હો.
આગેવાન અમને બસ ચાર હોય ને તાર અમને દીધા ટોકતા હોય છે. ચાર હોય તારે એમ કહે કે તમે બાર હટિયું ખેલો, બાર હટિયું. આજ તો હાસુ કરું બાર હટિયું ખેલવું છે. એ જગ્યાએ બરે બરનું હળગાવું છે. સો પડાકો થતો ને પાસે સો આગેવાન હોલાવા જાતા, તારે ખબર જ પડશે. તારે આ તો અમન ભાળી ગયા છે. જો હોય નહીં કહેતા ફરે છે કે તમે બાર હટિયું ના ખેલતા.
મારો બેટો સારનો વખો આવ્યો છે ને હવે સારે થઈ ગઈ છે ને હવે તારે ઘરે સમજવું છોકરા હાજી લાવો ને જ લેબડો પાડતા હોય તાર હોમી વાડે થઈ. મારું બધું હવે કોક તો ધોરણ નાખવું જ પડશે. મારી બેટી સાર હાવ હા, મારી બેટી સારે હવે થઈ રહ્યા આવી છે ને હવે શું કરશે? ધોરણ હવે કોક તો લાવવું જ પડશે. ઓ બેહો ને હવે છોકરા જોઈ જો.
હા કાકા, આયો.
હા, સાર હવે થઈ ગઈ છે ને દાંતડે જો મેં નથી તો લા હેડ પેલે હોમી વાળી લેબડો પાડતા હોય ઢોરે ને શિયાળાની ઢાઢ વાગે આવી છે ને.
દાંતડો છે ત્રણ મિનિટ. આ લેતા આવો. લે કાકા, લઈને આવ્યા દાંતડું.
લે હેડ તાર હેડ પેલી હોમી વાળી હેડ છે લેબડો પાડતા હોય.
હારું હેડો.
હવે મારું બધું લેબડો વસો વસે ને એક મકા બટાકા છે, એક મકા ઘઉં છે. લે હવે મારું બધું છોકરા શું કરશે?
કાકા પડશે જ ખરા છો કાકા.
સાફ થઈ ગઈ છે ને તાર પાડવો તો પડશે જ. હેડ ને આવતા આવતા પાડીને જતા રહે જ ને સોનો સોનો આજનો દાડી મને નાખવું તો પડશે જ.
આ લેબડો હારો કાકા.
તો છોકરા આમ દેખાત છે સારો ઉપરથી હો, સારો હે તો હારો જ પાડારો હેડ ને ચડવાનું સારું છે.
તો હા હા
હજી તો આવશી તો કોક કે હા કગર છે કે આજ તો દાડી પાડવા જો એમ કરીને પાડીને જતા રહે જ.
એટલે પેલો હોમે વાડી ચિયો છે લેબડા માથે સડી તો છે, પણ જો ભરપારો હોય ને તો તો હોય સો ટકા હોય ને લડવરાવા છે. જાવું તો નહીં પડશે જ મારે. ને હું તો બટાકાનું વરસે ઘઉંનું વર એટલું બધું હું તો લાગતું નથી મને. શું કે ઘઉં તો નીકળી ગયા છે, ચેના ચેના છે ને બધા ઘઉં નીકળવા મળ્યા છે. હું તો બટાકા બધા વસ્તીને હારા છે એમ. ને ઓને આ ભાઈને મારો છે ને એક બાજુ બટાકા અને ઘઉં ને પધવાડ નહીં દેખાતો હોય, એ લેબડા માથા સડ્યો હશે. એટલે રાજુભાઈ શું કરો છો?
મારી ભાઈ સાથ નથી કે તે થોડો લેબડો પાડવા આયા છે.
હોય ના ના સારું કર્યું ને.
હા,
થોડો શું દાબીને પાડી તો દાબીને.
સાર થઈ રહી છે એટલે
હોય ને આ જો લેબડો તમારે મોય આવે છે.
લેબડો તો આવતો નહીં, પણ આ તો સાર નથી કે આ ઢોરામાં ભૂસે માટે કીધું થોડા પાડી દે.
હોય ના ના તમે તો દાબીને પાડી દો હો, એકના એકના બે પારા પાડી દો તમે તાર.
એમ એમ હારું, તમે કહો છો તો પાડી જાઓ.
હોય એ હા
તો મારના લેબડો જબર હતો, આજ તો આખો કાપી નાખ્યો, આખો બૂટો કઈ નાખ્યો. હે, આજ તો ઢોરાને મજા આવી જાય. એ છોકરા આ ભેગો કરીને લઈ જા લ્યા, તો ભેગો આછી રાત ખાતી.
હા આ લઈ જાઉં. ઓએ
બે દાડા ઉધી હેડ છે આપણે, દાડા ઉધી તો કાપવાની પડે.
ઓએ
ફોન આવ્યો રો હે. હા હવે આ પેલા વિજય ભાઈના કુવે જો છું, આવું છું. એ હારું હેડો. ઓના વાળા લૂંટી ગયા. અરે છોકરા તાર કાકો જોઈ ગયા?
હા મા કાકો પેલા લેબડા જોયે ઊંઝા, જો તમે હેડો.
એ હા હવે અસલ પાછા કર, ધોરણે અસલ સારી પૂરણ કરો. કેમ છે વિજયભાઈ?
એ આવો આવો, એ શાંતિ શાંતિ પકા ભાઈ, ઠીક છો?
શાંતિ છે? બસ મજા છે.
હા, બેહો બેહો બેહો. ચમ આજ તો ભૂલા પડ્યા તમે?
ભૂલા આજ તો પણ ભૂલા પડે એવું શું તો?
હા, ચમ એવું શું શું છે? હે,
તમે તો હોય લેબડે હું ગાઢો રહ્યા છો, તમારે તો ભાઈ ભજવાડ થાય રહ્યો છે.
ચમ ભાઈ અમારે ભદવાર થાય એવું કોઈ છે જ નહીં હાલતો.
તમે તો આખો દાડી હોય હુઈ રહ્યો છો ને આ પેલા ભાઈ આપડે તમારે પાડોશી રાજો ભાઈ નહીં રહ્યા ને તમારા જેઠામાંથી લેબડો રહ્યો, એ બધો લેબડો ખોપી નો છે ને ઘઉં બધા ભાજી નો છે.
હા હા, હોય અમાર પાડોશી. હા, હોય હોય, એટલે અમારો લેબડો ખોપી નાખ્યો છે.
ઓવે ઓવે જો તાર જો
એટલે જવું પડશે. એટલે હા, પણ જવું પડશે. એટલે છોકરો માર તો એક લેબડો જ છે આટલો.
ઓવે ની પાડી રહેવા છે તો તમે જાતો જ હેડ.
હા, એટલે છોકરા લાવજે લાવજે, ધોકો લાવજે.
હા કાકા, ચમ કાકા શું શું
એટલે આપણો લેબડો પડતો કરે છે. લા લા,
જો હેડો, આજ તો આજ તો ભોટે ભોટે તોડી નાખવા છે.
ગતું ના રાખો.
તો ગુહા ખાઈ દો
ત્યાં લેબડો ચેમ પાડો છો?
ને ભૂસી પાડે લેબડો.
હા, લેબડો પાડો છો મારો.
હે આ અમાર બે પાડ્યું થતું.
મારા બેટા મારો લેબડો પડતો કર્યો. એટલે કુને પૂછીને લેબડો પાડો છો મારો તમે?
શું છે ભાઈ?
ઓ બા, તમે કેને પૂછીને લેબડો પાડો છો? આમ કહો.
ના ભાઈ, બે ડાળા પાડ્યા છે, સાર નથી જી.
પણ એમ થોડું બે ડાળો પાડ્યો છે, તમારા બે ડાળો દેખો છે. અરે આખું લેબડું પડતું કર્યું છે મારું.
જો પાડ્યો છે આખો લેબડો, બે ડાળા પાડ્યા છે.
પણ આ નથી દેખાતું, બે ડાળા એમ પડાય.
તમારો તમારો ભજવાડ કર્યો તો કો, પણ નથી નથી કર્યો ગતુંય.
આ પણ બધું ભાજી નાખ્યું મારો ઘઉં. આ પણ જોવો કે હવે ઢોરાઈ નાખો એવા.
ભલા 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 એટલે પણ ભલા આદમી આમાં પાછે ના થવાય લેબડા હારું.
હે
ભલા આદમી હવે નહીં આવે લ્યા.
બસ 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 અલા પણ શું છે તમારા ભાઈઓના?
એટલે હવે નહીં આવે પણ હાય હાય તમે તો પાછે ના કરો તો.
અમારે ઢોરો છે અમારે
પણ ભલા આદમી તમારે સાર ઘણી છે, અમારે સાર નથી.
અલા બસ બસ, અલા શાંતિ રાખો, શાંતિ રાખો, થોડી વાત તો સાંભળો આમ.
અમારે ઢોરો લેબડો ખોય હારું નહીં જેમ.
આ થોડી વાત તો સાંભળો, શાંતિ રાખો. શું છે તમારે?
હા હા બોલ.
ત- તમારે ચાલ લેબડો તમારા ભાગમાં છે. આ તો પેલા ભાઈએ કીધું તો અમને તો
પણ આ આ આ જોવો, આ જોવો કેના ભાગમાં લેબડો છે આખો.
અલા ભાઈ શાંતિ રાખો તમે.
અમને તો પેલા ભાઈએ મેલ્યા કે તમે તાર પાડો.
હા હા ભાઈ શાંતિ રાખો.
એટલે આ ભાઈ તો તમને કુવામાં પડવાર
એટલે પણ ભલા આદમી
અલા ભાઈ શાંતિ
કે પડો પરા,
આ તો અમે તો પાછે થઈ જાય છે લેબડા હારું, અમારે સાર નહીં એટલે અમે પાડ્યો.
રાખો, તમારા સિવાય હું શું કારણ તમે લડો છો બે?
પણ આમાં લેબડો જોવો કાકા પડતો કરે બધો અમારે ઢોરો છે.
હા સી સી પણ શાંતિ રાખો, લડાવવા ના હોય. લેબડો પડતો રાખો.
અરે કાકા સાર નથી તે બે બે દાડા પાડે છે, એમાં તો આ તો બાજી થઈ ગયા અમને તો લેબડા
પણ
હા પણ હા પણ
હારું.
એમ ના પડે.
તમારે શાંતિ રાખો, તારે લેબડો પાડો તો એ ભાઈને પૂછવું તો આપણે
પણ અમને તો પેલા ને કીધું કે અત્યારે અમે પાડ્યો.
શું નામ હતું એનું કેવા વાળો?
એ પેલા અમરત ભાઈ ને પેલા અમે ઘર એની મેલ્યા હતા અમને તો કે તમે તાર પાડો અમારો જ છે.
હા હા અલા ભાઈ કીધું આ લેબડો પાડો પેલો પકો રે ઈ
આ પેલા પાકો ભાઈ નહીં, હા એ પકે અમને તો મેલા કે તમે તાર પાડો, અમારે લેબડો તો પાડવાનો જ છે.
બરોબર. પકાના પણ ખેતર તો બાજુમાં છે, આ તો તમારું બે ભૈયાનું ખેતર છે.
અમે તો એની મેલ્યા ને અમે પાડ્યો ને આમાં અમને તો આ ભાઈ બાજી થઈ ગયા.
પણ હવે અમારા લેબડે થોડુંક પાડવાનો હોય.
પણ આમાં તો ભાઈ હવે ખબર નથી કે તમારા લેબડો અમે ના પાડો, હવે નહીં આવે.
હા ભાઈ શાંતિ રાખો ભાઈ, હવે તમારે પૂછી લેવાનું. અને તો પકો તો મારા પડે જવાય ફીજો બાજુ ભરવા વાળો છે જ, એ શાંતિ પાડા પૂછીને પાડવા લેબડો.
આ
બે ભાઈ લડાવવાના ના.
પણ આ તો કાકા ઢોરને સાર નથી એટલે બે દાડા મેં વડે પાડ્યો, અમારે સાર નહીં.
અને ભાઈ તમારે તો ઘણી સારી શું લે તમે લડા લડાવો પાછળ લેવો છો, પણ તમારે સાર લીલું નુકું ઘણું છે.
પણ કાકા અમારે ઢોરો છે જોવા જશે, પણ થોડુંક થોડુંક કડવું ખવડાવે ને તો ઢોરણ સારું રે
હા પણ હવે
તમારે તો પૂરા ઘણા ખર્ચેલા પડ્યા છે,
શિયાળાનું.
અલા ભાઈ સી તમારે
કાલે પડી છે આખી.
પણ પૂળા તો જેટલા ખા ખા કરી થોડુંક લીલું મેલવું પડે અમારે.
પણ શિયાળાનું તો હુકું જ ખોય, અમારે તો ગતું સાર નહીં.
વાત સાચી છે.
પણ હુક્કું ખાઈને દૂધ ઓછું કાઢી છે અમારે.
પેલા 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 પકાન બોલાવો, પકાન મારે ધૂળ કાઢવી પડશે. એને મેં
ભાઈ
આ એ પકે ભાઈ અમન મેળવો પકે.
પેલા હવારમાં કીધું હતું ઘેર જો પકાન બોલાવો, હેડો ઘેર હેડો, બે મિનિટ તમે ઘેર હેડો.
હેલો
હવે આવું ના
પણ આવો તમે મત કરો.
હવે નહીં આવે ભાઈ, હવે નહીં આવે ભાઈ હો.
હોય.
આ ભૂલથી અમને તો એને કીધું અમે પકે કીધું ને અમે પાડ્યો.
હારું હારું હેડો હેડો તમે. હા
હા હા હા પકો જવાય પીનું ભેડાતો હેડો એમ જાતા હવારમાં કીધું, લ્યા કીધું ચો એ પીનું ના ભેડાતો, મારો પકો નાટક કેવા કરે છે.
તું મારા બધા એવા છે જ રતનજી.
તમને આખું બધા ભજવાડા જોવાય કરે. અને
એ શું મારા બધા
મારે બેટો
આ મારો એના ઊંઝો કરી છે, કેટલો ઊંઝો કાઢે આ તો.
આ જોવા કે આ લગે લગન કેવા ઉઠ્યા છે.
પકા ના ભાઈ ઉભું થા લ્યા.
જાહોરા
હા અમે તો આયા, પણ તમે ચેવી સુખની ઊંઘો કાઢો છો?
બે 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 બેહો.
હા તમે તમે જો યાર જીવવા લોકો
હા શું શું એમને શું કર્યું?
આ બે ભાઈ લડાવરાયા ના તમે શું કર્યું એટલે શું? આખો દાડો તમારે કેટલા વખત કહું કહું છું.
પણ તા હું પેલા હોમે થશો તો તો તમે કેવો સવાલ કર્યો કે બારહડિયા ના ખેલતા, એટલે અમે બસ એટલા હાઈલાઈટ છે સર એટલે ચાર હોય તાર કહો છો કે બારહડિયા ખેલે પર.
હા એટલે પણ તમે તો છો આપણે તાર તમે શું કર્યું? કાલે પેલા બે ભાઈ લડા જગાજીને યોગેશજી.
મેં તો કોઈ કરી નહીં, ખાલી આ રાતો ભાઈ લેબડો પાડતા હતા.
એટલે ભલા આદમી તમે કાલ હોય ને
વિજયભાઈ એટલું કીધું કે ભાઈ તમારે ભજવાડ કરે છે, એટલું કીધું અમે.
એટલે પણ તમારે એમ છે કે એવું અમારે જેવું ના કરે તો અમે કોક કોક તો તમે ડાયરેક્ટ પીધું ભીડાવો છો અહીંયા.
પણ અમે તો એકદમ ના બારહડિયા હાઈલાઈટ છે પર આશો, એટલે તમે જો ભાવ કહો છો કે
તમારે આવા ઝઘડા કોકને ના કરાવો ને ઘરે ગરમ.
તમે અમારે અમારે
હું મારતા હેડો છો,
બે ભાઈ લડાવડા ના હોય, ભેગા કરવાના, તમે લડાવો આખો આખો દાડી.
તારે હા
આ પગલું અમને ઝઘડો કરાવરાવે આ પગલું.
ઉવે
તમારે ભજવાડ છે એટલે વિજયભાઈ કહેવા આવ્યા હતા.
પણ હવે શું કરો કો, અમારે તો પણ ભાઈએ થાય છે ને હવે એ કરવું પડે છે.
તો કોઈ નહીં, અમારી ભાઈ ભૂલ થઈ ગઈ, અમે નહીં કહેવા આવે ફેર,
ના ના
હા ચો ચો ઝઘડા મત કરાવો.
બરાબર? ને અમારી રાજાભાઈ ભૂલ થઈ ગઈ, અમે કહેવા નહીં આવે.
ઈ બાજુ
હા બરાબર.
બસ બધા ભેગા થઈને રો.
એટલે અમે હવે નહીં કહેવા આવે રતનજી.
ભાઈ ભાઈ ઝઘડા ઝઘડા મત કરાવડાવો.
ભાઈ આ તો બહુ મોટો ઝઘડો થઈ જોત.
એટલે હવે તમે બધા આયા છો તો બેહો, હું ચા તૈયાર છે એ લઈને આવું.
આ તો જૂના આ ચા તો પીવા તો તારી ચા પીવાની જ છે. તું જાઓ ઝઘડા કરાવે છે ને જો તું
હવે
હવે તો હવે ચા પીહો અમે હવે પેલો ભાઈ ભાગ તો
ભેગા. બેહો
હવે
કરાવવો પડશે ને
બેહો.
પણ આગેવાન અમારી ભૂલ થઈ ગઈ,
હવે.
હા, હવે તો ઝઘડા ના કરતા.
અમે ઝઘડા નહીં કરાવવા, પણ અમને આ બાહડીઓ હાઈલાઈટ ના કરો.
હવે
હારું હારું.
લાવો ચા હડો તાર પીવા પડી હવે પકા.
આ ટકા ભાઈ ધોતા આવો કે કેવો?
હા
લો તારા આગેવાન
હા હા,
લો રતનજી ચા પીવો.
ચા પીવો પડી હો.
તો પકાની ચા પકો આજ આપણને
પકો છે એનો ચડાવે છે કે આ પકાન ચા?
ઓવે એટલે એની ચા પાવે છે.
બસ બસ. હા, તેમાં.
આ ઝઘડા જેમ ડીશો ધોઈ છે ને
ઓવે ઓવે આ એની ચા પાઈને આપણે
ચાલ ધોઈ નહીં કે ભાઈ.
એમ
ઝારા પાડીએ પર.
હા હા.
નકર તમે છે ને હવે ઝઘડા કરે કરે તો ડીશો જેવા કરી નાખશો.
વાહ
ના ના ચા પીવો પડે એટલે કોઈ માથાકૂટ ના રહે.
બસ ભાઈ. ઓહો
જો હવે આવું ના કરતા હો ભાઈ મારા,
ના ના આગેવાન,
ઓવે ઠોન ઠોન લડાવાનો ઝઘડાનો મૂળ મેલો તમે તો ઠોન ઠોન
પણ હું પ્રેમથી કહું છું એમ. હા, જો ભાઈ. હા, આ ભાઈ આ ભાઈ છોકરા થોડી.
ના લો
હું નહીં પી
શું કોમ મજા રહેશે?
બસ શાંતિ છે.
મજા છે?
બસ તાર.
એમ
હવ અમાર તો મજા જ છે કે
મજા જો ઝઘડા કરાવો એટલે ભાઈ
હા,
ઠોન ઠોન આ મૂળા મેલ મેલ કરે છે.
જેમ મજા ના હોય તમારે તો
ઝઘડા તો કોઈ ના કરાવત, પણ આગેવાન ધચાતા કે એટલે મને કે કે ચો હોય કે બારહડિયું ખેલતા એટલે અમને તો એ દોના બારહડિયું હાઈલાઈટ કર્યા પર આશે.
પણ યાર આગેવાનો તમને કી હવે તમારે બારવટે દમ પડી દીધો, હવે શું કરે કહો અમે?
એટલે પછી અમારે તાર કીધું થોડું હળગાવા તાર.
ના ના, એ તો હવે એવું ચોય ના રાખવાનું, આપણા મનમાં વેર ના રાખવાનું. અમે તો ભાઈ થોડા છે વાત તમને કહે પરું કે ભાઈ ચો આવું ના કરતા એમ.
ના બા હવે નહીં કરો હો આગેવાન.
સારું, હા,
થોડા ભેગા મળીને દો હવે અમારે જેમ ભાઈઓને જેમ
હા બધે ભેગા રહો, આ ઝઘડા કરાવવાનું છોડી ગયો હવે.
અમે ભેગા તો રહેવા માંગે છે પણ અમારથી શેટા ના હે સહી.
ઓવે
લેડો તાર અમે હેડજો હવે, અમારે ઢોરો દોવાનો ટાઈમ થઈ ગયો હવે.
ઓવે હવે સાર પુરાનો ટાઈમ છે કનાની બે હો.
નો વાંધો હવે.
હવે તો હાથવીને જહડો તાર.
હા હા.